મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર, તો આપણે હવે અંદર જતા. જય બજરંગ. બળદગાડું ગોઠવવામાં આવેલું છે. તમે ફોટોગ્રાફી અને વિડીયો બનાવેલો સરસ મજાની અહીંયા રામની મૂર્તિ પણ લગાવવામાં આવી છે. કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો. મસ્ત મજાની સવાર થઈ ગઈ. સવાર તો નહીં પણ અત્યારના વાગી ગયા છે 1:15 અને નાહી ધોઈને ફ્રેશ થઈને જમીને આપણે નીકળી ગયા છે ઢટોસણ હનુમાન દાદાના દર્શન કરવા માટે. આજે છે શનિવાર એટલે આપણે જવાનું છે. આપણું હીરો સ્પ્લેન્ડર બાઇક આપણી ગાડી લઈને જવાના છે. અમે બે ભાઈબંધો જવાના છે અને અજીતભાઈ બી નીકળવાના છે. તો તમે લાસ્ટ સુધી અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. નવી નવી સ્ટાઇલ સાથે તમને બતાવવા. ફાઇનલી અજીતભાઈ આવી ગયા છે અને અમે અજીતભાઈ બી નીકળવાના છે. તો તમે જોડાયેલા રહેજો આપણા કન્ટિન્યુ બ્લોગમાં. તો તમને લાસ્ટ સુધી આ વિડીયોમાં બન્યા રહો. તો આપણે નીકળીએ ઢટોસણ તરફ. ઢટોસણ જવા માટે નીકળ્યા હતા અને રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે ઊભા રહ્યા છીએ એક લીમડા નીચે. તમે જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ફાઇનલી આપણે હનુમાન ઢટોસણ ગેટમાં એન્ટ્રી લઈ લીધી. આપણે ઢટોસણ હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા અને ખાસી બધી અહીંયા દુકાનો છે પ્રસાદીની. તો આપણે સૌથી પહેલાં શ્રીફળ લઈ લઈએ. એટલે આપણે શ્રીફળ લઈ લીધું છે ને હવે પૈસા ફોનપે નાખી દઈશું. પછી આપણે હનુમાન દાદાના મંદિર અંદર જઈએ અને શ્રીફળ વધે. શ્રી ઢટોસણ હનુમાનજી મંદિર વડા, તો આપણે ત્યાં પહોંચી ગયા. ઘણી બધી આજે શનિવાર છે એટલે પબ્લિક આવી રહી છે દર્શન કરવા માટે. મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર, તો આપણે હવે અંદર જતા આવીએ હનુમાન દાદાના દર્શન કરતા આવીએ. તો આ છે હનુમાન દાદાનું મુખ્ય પ્રવેશ દ્વારથી અંદરનો નજારો અને સામે મંદિર દેખાઈ રહ્યું છે સરસ મજાનું મોટું. તો આપણે હવે અંદર દર્શન કરતા આવીએ. ઘણા બધા લોકો દર્શન કરતા રહ્યા છે. શ્રીફળ સામે વધારવાનું અહીંયા છે શ્રીફળ વધાર. તો આ છે મંદિરનો ઉપરનો નજારો. તમે જો સરસ મજાનું અહીંયા મંદિર બનાવેલું છે. ઘણા બધા માઈ ભક્તો અહીંયા દર્શન કરી રહ્યા છે હનુમાન દાદાના. તો આપણે હવે શ્રીફળ વધારતા આવીએ. પ્રવેશ દ્વારમાં અહીંયા સરસ મજાનું શ્રીફળ ચોલવા માટેનું અને વધારવા માટેનું બનાવેલું. તો આપણે હવે શ્રીફળ વધારી લઈએ અને તમને મળીએ. જય બજરંગ બલી. તો ફાઇનલી આપણે શ્રીફળ વધારી નાખ્યું છે અને દાદાનો પ્રસાદ કરી લઈએ. મિત્રો, આપણે હનુમાનજી ઢટોસણ હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને ઘણા બધા શ્રદ્ધાળુઓ હનુમાન દાદાના દર્શન કરી રહ્યા છે અને હવે આપણે જવાનું છે બગીચા તરફ. તો આપણે અંદર જતા આવીએ અને તમને બતાવીએ સરસ સરસ મજાનો બગીચો કેવો છે.
તો શ્રી રામવાટિકા હનુમાન ઢટોસણ જ્યાં સરસ મજાનો બગીચો બનાવેલો છે, ત્યાં આપણે બગીચો જોવા માટે આવી ગયા. અહીંયા ઘણા બધું સરસ સરસ મજાનું નાના છોકરાઓ માટે રમવાનું પણ બનાવેલું છે. અલગ અલગ પ્રકારના અહીંયા ફૂલ ફળથી સરસ મજાનો બગીચો બનાવેલો છે. તમે જોઈ શકો છો આ બગીચો કેટલો બધો સુંદર છે. અહીંયા દર શનિવારે ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવે છે અને મોજ માણતા હોય છે. અત્યારે ચોમાસાની સિઝન ચાલી છે. સરસ મજાનો બગીચો તમે જોઈ, સોળે કળાએ સરસ મજાનો ખીલી ઉઠ્યો છે. દરેક છોડ છોડ પર જે રામ લખેલું જોવા મળી રહ્યું છે, સરસ મજાનું કેટલું સુંદર આ નામ તમે જોઈ શકો છો, રામ લખેલું છે અહીંયા. સરસ મજાના બગીચામાં રમવા માટે છોકરાઓ માટે સરસ મજાના અહીંયા હિંચકા બનાવવામાં આવેલા છે. તમે જોઈ શકો છો અહીંયા ઓલી બાજુ લીપસણીઓ છે. સરસ મજાની નાના છોકરાઓ રમી શકે તે માટે દરેક વસ્તુ અહીંયા બનાવવામાં આવેલી છે. તો આપણે અહીંયા બગીચામાં વિઝિટિંગ કરી રહ્યા છે. તમે જોઈ શકો સરસ મજાનું અહીંયા બનાવવામાં આવેલ છે. અહીંયા લપસણીઓ ખાઈ રહ્યો છે નાના ભૂલકાઓ, સરસ મજાના ચટગોળ ને એવું બધું બનાવ્યું છે અહીંયા. અહીંયા સરસ મજાનું બળદગાડું ગોઠવવામાં આવેલું છે. તમે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી સરસ મજાની કરી શકો. તમે જોઈ શકો અલગ અલગ પ્રકારના અહીંયા તમામ ફૂલ વાવેલા છે, જેનાથી બગીચો સરસ મજાનો શોભી રહ્યો છે. સરસ મજાની બગીચામાં મહેંદી વાવેલી છે. તો અમે સરસ મજાના ચોફેર ફરી રહ્યા છે બગીચામાં અને તમે જોયું સરસ મજાનું અહીંયા નેચરલ એકદમ વાતાવરણ છે વરસાદમાં. તો આપણે સરસ મજાના ચારેકોર બગીચાનો ઓટો મારી રહ્યા છે અને ઘણી બધી પબ્લિક અહીંયા આવી છે. તો સરસ મજાનું આ એક બુક્સ છે, ત્યાં સરસ મજાની ફોટોગ્રાફી થઈ શકતી હોય છે. તમે જોઈ શકો ચારેકોર સરસ મજાનો બગીચો બનાવેલો છે, એકદમ લીલોતરી અહીંયા. બગીચામાં ઓટો મારીને હવે બીજા બગીચામાં પ્રવેશ કર્યો છે. તમે જોઈ શકો આ બગીચો સરસ મજાનો બનાવેલો છે, આ પાછળથી બનાવેલો છે. આ નવો બગીચો બન્યો છે. આપણે પહેલી વાર આ બગીચામાં આવ્યા છે, તો તમને પણ આ બગીચો પણ બતાવી દઉં. સરસ મજાનો છે. તમે જોયું સરસ મજાનું રામનું અહીંયા જે પૂતળું બનાવવામાં આવેલું છે. મજાના અહીંયા તમે જોઈ શકો અલગ અલગ પ્રકારની ડિઝાઇનો સાથે સરસ મજાના વૃક્ષો પણ વાવેલા છે. આ પણ સરસ મજાનો બગીચો બનાવ્યો છે, મંદિરની બાજુમાં જ બનાવેલો છે. બગીચો પાછળથી મંદિરની બાજુ એક્ઝેક્ટ બનાવેલો છે. સરસ મજા અહીંયા રામની મૂર્તિ પણ લગાવવામાં આવી છે. તમે જોઈશો સરસ મજાના બગીચો આપણે નિહાળ્યો છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ અહીંયા પણ ફોટોગ્રાફી કરવામાં આવશે છે. દર શનિવારે લાખોની સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે. અને અહીંયા ઢટોસણ આવીને 1 કલાક થઈ ગયો છે અને હવે ધીરો ધીરો વરસાદ ચાલુ થઈ ગયો છે અને તમે જોઈ શકો ઘણી બધી પબ્લિક પણ અહીંયા આવેલી છે. મંદિરનું વાતાવરણ એકદમ જોઈ શકો છો. બંને બગીચામાં આપણે ઓટો મારી લીધા. હવે આપણે જવાનું છે નિઃશુલ્ક ચા પીવા માટે. અહીંયા દર શનિવારે ચા ચાલુ જ હોય છે, તો હવે આપણે ચા પીતા આવીએ. નિઃશુલ્ક આયુર્વેદિક ચા કોફી અને તો ચાલુ છે, તો હવે આપણે ચા પી લઈએ ફટાફટ. ચાલે.
તો આપણે હવે ચા પી લઈએ સરસ મજાની. તો ચા ગરમા ગરમ છે, વરસાદમાં ગરમા ગરમ ચા પીવાની મજા આવી રહી છે, તો ચાની ચુસ્કી મારી લઈએ. મંદિરની બાજુમાં એક સરસ મજાની આ જે તમે જોઈ શકો છો આંબલી આવેલી છે, ત્યાં હનુમાન રૂપે દાદા સ્વરૂપ દર્શન આપેલા છે. ત્યાં તમને અંદર જે ચિત્ર જોઈ રહ્યા છો તેમાં દાદા આપણને દેખાતા હોય છે, તો તમે જોઈ શકો છો. મંદિરની બાજુમાં એક સરસ મજાનું મોટું ભવન બની રહ્યું છે, તમે જોયું છો સરસ મજાનું બનવાનું છે. મોટા પાયે અહીંયા ખડક નિર્માણ થઈ રહ્યું છે. ઘણા બધા દાતાશ્રીઓ અહીંયા બનાવવામાં સહયોગ આપ્યો છે. તમે જોઈ શકો છો ઘણી બધી પબ્લિક હજુ ચાલુ છે દર્શનાર્થી અને સરસ મજાનો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો આપણે હવે પ્રસાદી લઈને ઘર તરફ નીકળવાનું છે. તો ફાઇનલી આપણે હનુમાન દાદાના દર્શન પણ કરી લીધા અને સરસ મજાનો બગીચો પણ જોઈ લીધો. સરસ સરસ તમને વ્યૂ પણ બતાવે છે અને હવે આપણે પ્રસાદી પણ લઈ લીધી છે અને હવે આપણે નીકળવાનું છે ઘર તરફ. તો તમને બ્લોગ સારો લાગે તો વિડીયોને લાઇક કરી, શેર કરીને ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.